નમસ્કાર દોસ્તો, જય માતાજી બધાને. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે હું બતાવી દઉં કે યુરિયા ખાતર તમને જે જડે છે તેનો જથ્થો આપણા ગોડાઉનમાં ફૂલ છે, તમે જોઈ શકો છો. તેનો જથ્થો આપણા ગોડાઉનમાં ફૂલ થઈ ગયો છે અને યુરિયા ખાતર લગભગ કચ્છમાં એટલી અછત છે કે ક્યાંય જડતું નથી. યુરિયા ખાતરમાં છેતાલીસ ટકા નાઇટ્રોજન આવે છે, એ પ્રમાણે જડે છે. અને આપણા કણે જથ્થો છે હમણાં, બીજા પણ ખાતરનો જથ્થો છે, હું તમને બતાવી દઉં. કચ્છમાં બહુ શોર્ટેજ છે, કારણ કે યુરિયા ખાતર કે ગમે તે ખાતરનો જથ્થો કચ્છમાં તેનું એલોકેશન ઓછું ફાળવવામાં આવે છે. તેથી હમણાં આપણા કારણે યુરિયા ખાતરનો જથ્થો ભરપૂર થઈ ગયો છે. બીજા ખાતર પણ આપણે રાખીએ છીએ, બધા જ ખાતર આપણે રાખીએ છીએ. અને યુરિયા ખાતરનો વપરાશ ખેડૂત બહુ વધારે કરે છે, જે કરવો ન જોઈએ. જમીનનો બગાડ પણ થાય છે. જોઈ લો તમે, આ ગોડાઉનમાં ફૂલ ખાતર ભરેલું હતું, યુરિયા ભરેલું હતું, પણ યુરિયા ખાલી થઈ ગયું છે હમણાં. અને સામે પડ્યું છે કેલ્શિયમ, મેગ્નેશિયમ, પોટાશ અને સલ્ફર, ત્રણેય વસ્તુ આવી છે. પોલીહેલાઇટ, બ્લેક કાર્બન અને વીસ વીસ જીરો નર્મદા ફોસ કહેવાય. અને ગુણાતીતપુર મંડળીમાં યુરિયા ખાતરને તેનો જથ્થો ફૂલ ભરપૂર થઈ ગયો છે. ડીએપી પણ આજે ગાડી આવી ગઈ છે, એ આગળ ગોડાઉન રાખેલું છે, એ પણ તમને જડી જશે. એટલા માટે તમે જોઈ શકો છો મિત્રો.